જય જવાન, જય કિસાન. કિસાન માહિતી ચેનલમાં બધા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખાસ ખેડૂત મિત્રો, આપણે આજે વાત કરવાની છે, તમે જોઈ શકો છો મારી પાછળ જે આંબાવાડી દેખાય છે અને આંબાની અંદર આવા મોર ફૂટી ગયા છે. આની પાછળનું કારણ અને બીજું, એટલે આપણે બે મુદ્દા ઉપર આ ચર્ચા કરવાની છે ખેડૂત મિત્રો. એટલે ખાસ આપણી ચેનલમાં જેટલા ખેડૂત મિત્રો નવા હોય ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અવનવી ખેતીને લગતી માહિતી તમને મળતી રહે. અને બીજું કે હવે આવા મોર આવી ગયા હોય તો આને બસાવવા કેવી રીતે, કારણ કે આમાં ઘણા હજી રોગો આવી છે અને મગીયો બંધાવવામાં તમારો પ્રોબ્લેમ થાય. હું તમને થોડોક નજીકથી બતાવું કે આમાં હવે આ તમે જોઈ શકો છો કે આ ફૂલવાળી થઈ ગઈ છે. હવે કયું ખાતર નાખવું, કઈ દવાનો છંટકાવ કરવો અને આવી ફૂલવાળી ન થઈ હોય તો શું કરવું એ વિશેનો આપણો આજ આજનો આખો વિડીયો રહેવાનો છે. એટલે ખાસ ખેડૂત મિત્રો એન્ડ સુધી વિડીયોને જોજો, એટલે તમને પૂરી માહિતી મળી રહે અને તમારે મને કોમેન્ટ ન કરવી પડે અને તમને માહિતી ટૂંકમાં સચોટ માહિતી મળી જાય. અને વિડીયોને ખાસ કરીને બધા ખેડૂત મિત્રો વધારેમાં વધારે શેર કરજો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રોને પણ ખ્યાલ આવે કે ભાઈ આંબાની અંદર હવે બાગાયતી ખેતીની અંદર શું શું આપણે કરવું પડશે. આ મોર આવી ગયા પછી અને મોર નથી આવ્યા હજી અને અમુક ઠોહા નીકળતા હોય તો શું કરવું, એના વિશેનો ખાસ આપણે વિડીયો આજ આ બનાવવાનો છે. હવે ખાસ કરીને પહેલો મુદ્દો છે ખેડૂત મિત્રો કે ભાઈ આવી આપણે પહેલો મુદ્દો આવો લઈ લે કે જેને જેને આવી ફૂલવાળી થઈ ગઈ આંબાની અંદર, આંબાના બગીચાની અંદર આવા મોર આવી ગયા સરસ મજાના અને સુંદર સ્વસ્થ હોવા જોઈએ. જો સ્વસ્થ ન હોય તો એના માટેનો આપણે ઉપાય આજે ખેડૂત મિત્રો આપવાનો છે. એટલે ખાસ જો જેને જે જે ખેડૂત મિત્રોના આંબાના બગીચા હોય આવી તમે જોઈ શકો છો અમારા આંબાની અંદર આખે આખો આંબો આવો ફૂટી રાખવી પડે ખેડૂત મિત્રો, કારણ કે આ જે મોસમ છે ને એ અવારનવાર મહિના બે મહિનામાં બદલાતું જ હોય છે, હાલતા માવઠા થાય છે, તો એ એની પણ આપણે અગાઉથી તકેદારી રાખવી પડશે, નહીંતર પછી આપણે આમાં ખેડૂત મિત્રો ઊભા થાવું નહીં અને આપણે નુકસાનીનો પાર રહે નહીં. એટલે હવે તમે આ ખેડૂત મિત્રો જોઈ શકો છો. હવે આવા જેને જેને જે ખેડૂત મિત્રો બધા ખેડૂત મિત્રો આવા મોર આવી ગયા હોય ને જેને જેને એની આપણે પેલી પેલો મુદ્દો લેવાનો છે. તો એને હવે શું કરવાનું છે, ખાસ તમારે આ મોર છે ને ખેડૂત મિત્રો એમાં જોઈ લેવાનું છે. આમાં તમને દેખાય, તમે આમ ખખડશો ને એટલે કોઈ પણ પ્રકારની જો જીવાતું હોય તમને જીવાત દેખાય, જેમાં ઘોડાય છે, અત્યારે ઘણી પ્રકારની જીવાતી છે, સુસિયા થીપ્સનો એટેક થોડોક અટાણે ઓછો હોય છે, હજી નહીં હોય પણ આવવાની તૈયારી છે. થીપ્સ મોરની અંદર થીપ્સ ખાસ આવવાની ફૂલ તૈયારી છે, અત્યારે બહુ એટેક જોવા નહીં મળે, બરાબર. એટલે અગાઉથી આનું પગલું આપણે લઈ લઈએ ને તો આપણે આ મોરને બચાવી શકીએ ને. જે પ્રશ્ન ફૂલખણી થવાનો આવે ને, હજારો ખેડૂતો મિત્રોની મને ગયા વર્ષે કમેન્ટો હતી કે ભાઈ આંબા ફૂલખણી થઈ ગયા, મારે મારે બસો મણ કેરી નીકળી હતી, કારણ કે આપણે અગાઉથી તકેદારી બધી આવી રાખી હતી જે જીવાતોની અને કઈ કઈ માવજત કરવી જોઈએ, કેવા સમયે પાણી દેવું જોઈએ, કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ, તો આ બધું આમાં કેરીનું બંધારણ થાય. નકર અત્યારે શું છે કે વાતાવરણના આધીન જો આપણે કાંઈ ન કરીએ તો કેરીનું બંધારણ થતું નથી અને બધી ફૂલખણી થઈ જાય છે. એટલે ખાસ તમારા મોરમાં જોઈ લેવાનું છે કે ભાઈ આમાં જીવાત કોઈ આપણે દેખાય છે, શું છે, એક તમારે ખાસ તમારા ખેતરનો તમારે જ વૈજ્ઞાનિક બનીને જોઈ લેવાનું છે. અને ત્યારબાદ શું કરવાનું છે કે ઇમિડા ક્લોરફિટ પહેલી દવા તમારે ખાસ ખેડૂત મિત્રો, બધા ખેડૂત મિત્રોને મારવાની છે. આમાં કાંઈ શંકાને સ્થાન નથી, કારણ કે લીલી પોપટી, સફેદ પોપટી, ઝીણી જીવાતો, લેપારો, પછી મધ્યો, આ બધાય માટેનો છે ને બેસ્ટ ઉપાય હોય તો ઇમિડા ક્લોરફિટ સિત્તેર ટકા આપણે મારવાની છે. આપણે ત્રીસે નથી મારવાની, પંદરે નથી મારવાની, સિત્તેર ટકા ઇમિડા ક્લોરફિટ નામની જે દવા આવે છે, ઇમિડા ક્લોરફિટ હજારો કંપની બનાવે છે. નાગાર્જુનની કંપની આવે છે, નાગાર્જુન કરીને, એની પણ ઇમિડા સારી આવે છે. એટલે હવે સારી કંપનીની ઇમિડા લેવી, સો રૂપિયા મોંઘી ભલે પડે, પણ ટૂંકમાં આપણે એનું રિઝલ્ટ મળવું જોઈએ ખેડૂત મિત્રો, નહીં તો પછી રિઝલ્ટ નહીં મળે. અને ખાસ એક તો ઇમિડા લઈ લેવાની છે સિત્તેર ટકાવાળી. અને બીજું કે આ વાતાવરણ ચેન્જ થયું, અત્યારે તમે જો બધા એરિયાની અંદર ઝાકર અને ફૂલ ઠાર આવે છે. અમારે ત્યાં ઠાર ફૂલ આવે છે. હવે ઠારના કારણે આ મોર આપણી ફૂલખણી થઈ જાય, એને બચાવવા માટે પણ બીજી દવાનો યુઝ આપણે કરવો પડશે, એટલે કે દવાનો છંટકાવ કરવો જ પડે. તો ઠાર માટેની, ઠારથી કેવી રીતે આ મોરને બચાવવો, ફૂલખણી ન થાય અને જે આ ફૂલ ખીલી ગયા ને એમાં આપણે કેરીનું બંધારણ કરવું હોય ને તો ખાસ કરીને બીજી દવા, પહેલી ઇમિડાક્લોરફિટ, બીજી દવા આપણે કોઈ પણ સારામાં સારું ફૂગનાશક લઈ લેવાનું છે. બેસ્ટ ફૂગનાશક સારું હોય ને, ભલે સો રૂપિયા મોંઘું હોય ખેડૂત મિત્રો, આજુ વખતે હું થોડીક મોંઘી દવાની વાત કરી, પણ મારા ખ્યાલ પ્રમાણે જે સારું તમારા એરિયામાં કન્ટેન્ટ ફૂગનાશક મળતું હોય એ ફૂગનાશક લઈ લેવાનું છે. બીજી દવા, બે દવા થઈ, આ બે દવા ઇમિડાક્લોરફિટ અને સારામાં સારું ફૂગનાશક. અને ત્રીજી દવાનો પ્રશ્ન છે કે મોર આવે ને, ઘણા ખેડૂત મિત્રો મને હજારો કોમેન્ટ આવી છે અને હું ઘણી જગ્યાએ આંબાના બગીચામાં વિઝિટમાં પણ ગયો છું તો મને ત્યાં જાણવા મળે છે. મારા બગીચામાં પણ આ પ્રશ્ન આવ્યો હતો, પણ મેં એને સોલ્વ કરી લીધો. મેં એનો એટલે ત્રીજી દવા છે ને, ત્રીજો પ્રશ્ન કેવો આવે છે કે જો આ તમે ખેડૂત મિત્રો હું તમને બતાવું કે આ પેલો મોર આવેલો છે, આ તમે જોઈ શકો છો અહીંયા, આ હુકાઈ ગયો. હવે ત્યાં ઈયળનો ઉપદ્રવ હતો, જે ઈયળ ત્યાં ખાઈ જાય છે અને આ ઈયળને મારવી બહુ મુશ્કેલ હતી. આના નેક્સ્ટ વિડીયો મેં એની માહિતી પણ આપી હતી, છતાં પણ હજી આપી દઉં, જેથી કરીને આપણા મોર જેને ઠોહા દેખાતા હોય, નાના મોર હોય, એ આપણા મોર ફેલ ન થાય. એટલે ત્રીજી દવા આપણે કોઈ પણ સારામાં સારી ઈયળની દવા લઈ લેવાની છે. અને ઈયળની દવા સાથે આપણે ખાસ ક્લોરોફાયરીફોસ નામની જે દવા આવે છે ગેસ કરવાની, આ હાવ સસ્તી આવે છે, એમાં તમે વીસ ટકા લ્યો તો પણ હાલે, ક્લોરોફાયરીફોસ પચાસ ટકા અને પાંચ ટકા સાયફર મેથીન લ્યો તો પણ હાલે, પણ પ્લસ કે આની સાથે ક્લોરો નાખવું ફરજિયાત છે, જેથી કરીને આખા ઝાડવામાં આંબાની અંદર ગેસ થાય ને તો કોઈપણ જગ્યાએ ઈયળી છે એ મરી જાય, આ ગેસ ગોતી લે, ખાય તોય મરી જાય, એમણે ગેસથી મરી જાય. એટલે આ ત્રણ દવાનો જો આવા મોર આવી ગયા હોય એટલે આ ખાસ ત્રણે ત્રણ ચારે ચાર દવાનો છંટકાવ ખેડૂત મિત્રો કરી દેવો, નહીંતર આપણા મોર ફૂલખણી થાય. ફૂગનાશક બેસ્ટમાં બેસ્ટ લેવું, સારામાં સારું ખેડૂત મિત્રો લેવું, નબળું ફૂગનાશક લેવું નહીં, જેથી કરીને આપણી આ મોરની અંદર ફૂગ ન લાગે, નકર આ ઠાર ઝાકરના કારણે ફૂગ લાગી જાય અને આપણો મોર ફૂલખણી થઈ જાય. ખેડૂત મિત્રો ખાસ આ આ વાત યાદ રાખ્યા જેવી છે અને યાદ રાખવી. મેં છંટકાવ કરી દીધો, હજી બીજો પણ છંટકાવ મારવાનો છું, એટલે ખાસ આ વસ્તુ એક ખેડૂત મિત્રો ધ્યાન રાખ્યા જેવી છે. હવે પ્લસ કે જે ખેડૂત મિત્રોને આવો બગીચો થઈ ગયો અને આમાં ફૂલવાળી થઈ ગઈ હોય, આ તમને હું ફૂલ બતાવું. ઘણા ખેડૂત મિત્રો મને કમેન્ટ હતી કે ભાઈ આમાં ફૂલ કેવા હોય. આ તમે જોઈ શકો છો, આમાં ફૂલ ખીલવા માંડ્યા. આ મોરની અંદર જો તમને આ ફૂલ દેખાય, આ ફૂલ ખીલવા માંડી ગયા. આવા ફૂલ ખીલવા માંડે ને એટલે આમાં વીસ વીસ જીરો તેર સરદાર કંપનીનું ખાતર આવે છે. વીસ વીસ જીરો તેર સરદાર કંપનીનું જે ખાતર આવે છે ને ખેડૂત મિત્રો, આ તમારે લઈ અને આંબા દીઠ પાંચસો ગ્રામ કે સાતસો ગ્રામ નાખી અને પછી પાણી આપી દેવાનું છે, જેથી તમને બેસ્ટમાં બેસ્ટ બંધારણ થાય. પણ આ ત્રણેય વસ્તુ એકી સાથે કરવાની છે. દવાનો છંટકાવ પણ કરવાનો છે આવા મોર થઈ ગયા હોય એને, અને પ્લસ કે વીસ વીસ જીરો તેર સરદાર કંપનીનું ખાતર નાખીને પાણી આપી દેવાનું છે, તો જ બંધારણ સારું થાય. નહીંતર આપણે નીચે વીસ વીસ જીરો તેર આપી દેવું અને પાણી પાઈ દેવું અને ઉપર આપણે દવાનો છંટકાવ નહીં કરીએ તો બંધારણ નહીં થાય. એટલે ઉપર દવાનો છંટકાવ કરી દેવાનો છે અને ખાસ નીચેથી આપણે એને તાકાત આપવાની છે. જે મગીઓ બંધાવવાની પ્રક્રિયા હોય એને તેજ કરવાની છે, એટલે આપણે બેસ્ટ રિઝલ્ટ મળશે. એટલે ખેડૂત મિત્રો આ બે વસ્તુ એકી સાથે આવા જેને મોર થઈ ગયા હોય બધા ખેડૂત મિત્રોને કરી લેવાની જરૂર છે અને ખાસ ભલામણ છે, જેથી કરીને આપણે ઉત્પાદન સારું આવે. હવે પ્લસ બીજું કે જે ખેડૂત મિત્રોને આંબા ફૂટ્યા નથી અને મૂંઝાવાની જરૂર નથી. હવે પહેલો મહિનો બેસી ગયો છે બે હજાર છવ્વીસનો, આજે તારીખ છે બે, આ બે તારીખે મેં વિડીયો બનાવ્યો ખેડૂત મિત્રો. એટલે ખાસ તમારા આગલા વિડીયોમાં પણ મેં દવાના નામ બતાવ્યા હતા કે ટૂંક જ સમયમાં તમારો આંબા હવે પહેલા મહિનામાં બધા આંબા ફૂટી જાય, બહુ ખર્ચો કરવાની પણ જરૂર નથી. છતાં તમે રાઉન્ડ ન માર્યો હોય તો ઇમિડા ક્લોરફિટ આ પેલી દવા, એક ઈયળની દવા, બીજી દવા, ત્રીજી દવા એક સારામાં સારું ફૂગનાશક અને ચોથી દવા સાયફર મેથીન લઈ લેવાની છે. અને સાથે તમારે સલ્ફર પ્રવાહી રૂપમાં આવે છે, સો રૂપિયાનું લીટર આવે, સસ્તું સારું. આ નાખી દેવાનો, પાંચે પાંચ દવાનો છંટકાવ તમારે કરી દેવાનો છે, એટલે તમારો આંબો ઝડપથી ફૂટી જાય. જોકે પહેલા મહિનામાં સોએ સો ટકા આંબરણ ફૂટી જ જાય, પાંચ દી વહેલા મોડું થાય પણ ફૂટ્યા વગર રહે નહીં. એટલે ખાસ આ આપણે બે વસ્તુની માહિતી ખેડૂત મિત્રો આપવાની હતી, મેં આપી દીધી. વિડીયો સારો લાગે, મારી માહિતી સારી લાગે તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં અને તમારા પાંચ મિત્રોના વિડીયોને શેર કરજો. જય જવાન, જય કિસાન.